રાજ્યની સૌપ્રથમ અમૃત ભારત ટ્રેનનો સુરતથી પ્રારંભ થયો છે. સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુરને જોડતી ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશાથી વર્ચ્યુઅલી ફ્લેગ ઓફ આપી ટ્રેનનો શુભારંભ કરાવ્યો હતો. સુરતમાં રોજગારી માટે સ્થાયી થયેલા હજારો ઓડિશાવાસીઓને સસ્તી અને આરામદાયક મુસાફરીનો અમૃત ભારત ટ્રેનના રૂપમાં વધુ એક વિકલ્પ મળ્યો છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R Patil Udhna railway station ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાનના કાર્યક્રમમાં વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. ઉધના બ્રહ્મપુર અમૃત ભારત ટ્રેન રવાના થઈ. બારડોલી રેલવે સ્ટેશન આવતા માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સુરત જિલ્લા મહામંત્રી જીગર નાયક, બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, ઉપપ્રમુખ વિજય પટેલ તેમજ મોટી સંખ્યામાં બારડોલી અસ્તાન કન્યા વિદ્યાલયની બાળાઓ, રેલવે અધિકારીઓ તેમજ બારડોલી નગરના આગેવાનો ઉપસ્થિત રહી તિરંગા ઝંડા લહેરાવી અમૃત ભારત ટ્રેનનું સ્વાગત કરવામાં આવ્યું તેમજ વંદે માતરમના નારા લગાવી લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી. સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુરને જોડતી આ ટ્રેન તારીખ પાંચમી ઓક્ટોબરથી નિયમિત કાર્યરત થશે, જેનું બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. સામાન્ય મુસાફરો, ખાસ કરીને સુરતમાં સ્થાયી થયેલા ઓડિશાના શ્રમિકોને મુસાફરોને સસ્તા ભાડા સાથે આરામદાયક મુસાફરીનો અનુભવ થશે. નંદુરબાર, જલગાંવ, ભુસાવલ, બડનેરા, વર્ધા, નાગપુર, ગોંદિયા, રાયપુર, ટીટલાગઢ, રાયગડા, વિજયનગર સહિતના પ્રમુખ સ્ટેશનો પર રોકાશે.
અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન, જે આજે દેશની ત્રીજી અને ગુજરાતની પ્રથમ ટ્રેન, જેનું સુરતના ઉધના ખાતેથી પ્રસ્થાન થયું છે અને આ ટ્રેન બ્રહ્મપુર સુધી જશે. આ ટ્રેન સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતેથી રવાના થનાર છે. આજના કાર્યક્રમમાં બારડોલી નગરપાલિકાના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ, અમારા સંગઠનના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, અમારા ઉપપ્રમુખ વિજયભાઈ પટેલ, તાલુકા સંગઠનના પ્રમુખ આનંદભાઈ પટેલ, નગરના સૌ નગર સેવકશ્રીઓ, અમારા સંગઠનના પદાધિકારીશ્રીઓ, અમારા સાર્વજનિક વિદ્યા મંડળ અસ્તાનના પરિવારના સૌ સભ્યો, સૌ મુસાફરો, પ્રેસ મીડિયાના મિત્રો, રેલવે વિભાગના અધિકારી કર્મચારીગણ ખૂબ મોટી સંખ્યામાં આજે શુભેચ્છકો અહીં બારડોલી રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા છે.
Hitesh Parikh, R N news, Bardoli.